દેવાયત ખવડ, દેવાયત ખવડ, દેવાયત ખવડ. દેવાયત ખવડની સાથે શું થયું, એની ઘટના શું થઈ, અત્યારે બહુ વીડિયો ફરી રહ્યા છે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, એટલા માટે આપણો વીડિયો પણ જો એકવાર. હું એવું કહેતો નથી કે કોઈના વીડિયો સાચા હોય કે ખોટા હોય, પણ આ વિડીયોમાં એકદમ દેવાયત ખવડ પોતે બોલી રહ્યા છે અને એકદમ સાચું છે. તેમની સાથે શું ઘટના બની છે તે બધું દેવાયત ખવડ પોતે કહી રહ્યા છે વિડીયોમાં, એટલા માટે તમે ધ્યાનથી જોજો અને વીડિયો ગમે તો લાઇક કરજો, કમેન્ટ કરજો, તમારા દોસ્તોને આપણો વીડિયો શેર કરજો અને આપણી જેબી સોઢા વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો યાર, સારા સારા વીડિયો હું લાવતો રહીશ.
કે દેવાયત ખવડે બે ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી ન આપી, બીજા ડાયરામાં હાજરી આપી. એના લઈ અને વીડિયો ખાસ હું આપના સુધી પહોંચાડવા માટે શેર કરું છું કે નમસ્કાર મિત્રો, માર્કેટમાં ફરે છે કે દેવાયત ખવડે બે ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી ન આપી, બીજા ડાયરામાં હાજરી આપી. એના લઈ અને વીડિયો ખાસ હું આપના સુધી પહોંચાડવા માટે શેર કરું છું કે જે ડાયરામાં મેં હાજરી આપી એ આયોજકના ઘરે સીસીટીવી ફૂટેજ ચેક કરો. સનાથલ પહેલા મેં હાજરી આપી સનાથલમાં આઠ થી સાડા નવ. સાડા નવે મેં આયોજકની રજા લઈ અને પીપળા પ્રોગ્રામ જવા માટે નીકળ્યો. મેં નથી ખોટું કર્યું કે નથી પૈસા લીધા આયોજક પાસેથી. આની પહેલા પણ એનો ડાયરો કર્યો બે મહિના પહેલા એમના ભત્રીજાના લગ્નમાં, ત્યારે પણ મેં રૂપિયો લીધો નથી, ખાલી માત્ર ને માત્ર સંબંધમાં. તો જે પણ મેં વીડિયો ફરતો જોયો એટલે ખાસ સ્પષ્ટ કરવા માટે કે એટલી ખબર મને પડે છે આ ફિલ્ડમાં કે ડાયરો લીધા પછી ક્યાં જવું ક્યાં ન જવું, એટલા માટે સ્પષ્ટ કરું છું કે એક પણ રૂપિયો લીધા વગર સંબંધ જાળવવા કાર્યક્રમમાં મેં હાજરી આપી છે. છતાં પણ જો કોઈને એમ થતું હોય કે હાજરી નથી આપી તો એ વાત બહુ બિલકુલ ખોટી છે. જે પણ મિત્રો જે પણ વીડિયો વાયરલ કરે તો એને ખાસ નોંધ લેવી કે પહેલા જાણી જોઈ અને વાત સાચી શું છે એ પબ્લિક સુધી મૂકવા નમ્ર વિનંતી. આજ પણ એમના ફાર્મ હાઉસના વીડિયો કે સીસીટીવી ચેક કરો, જેમાં આઠથી સાડા નવની મારી હાજરી છે અને રજા લીધા પછી આયોજકની હું પીપળા પ્રોગ્રામમાં જવા માટે ડાયરામાં નીકળ્યો છું. આ વાતની ખાસ નોંધ લેવી. જય શ્રી રામ.